ધોરણ છ એ, વિષય ગણિત. આજે આપણે ગુણોત્તર અને પ્રમાણ વિશે પ્રવૃત્તિ કરીશું.
એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલામાં ભાગની છે અથવા કેટલામાં ઘણી છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહે છે.
ગુણોત્તર ગણતી વખતે બંને માપના એકમો સરખા હોવા જોઈએ.
ગુણોત્તરને હંમેશા અંતિમ સંક્ષિપ્ત સ્વરૂપમાં જ દર્શાવવામાં આવે છે.
સૌપ્રથમ આપણે પેન્સિલની કિંમત જાણવાની છે અને બોલપેનની. પેન્સિલની કિંમત પાંચ રૂપિયા અને બોલપેનની કિંમત દસ રૂપિયા. તો આપણે અહીંયા ગુણોત્તર કરીશું. ગુણોત્તર બરાબર પેન્સિલની કિંમત આ છેદમાં બોલ પેનની કિંમત. તો અહીં આપણે પેન્સિલની કિંમત પાંચ, બોલપેનની કિંમત દસ. તો આપણે તેમનો ગુણાકાર કરીશું, ગુણોત્તર કરીશું. પાંચ ગુણ્યા એક, પાંચ ગુણ્યા બે, પાંચ એક પાંચ, પાંચ દુ દસ, પાંચ પાંચ કેન્સલ, એકના છેદમાં બે, એક જેમ બે.
અહીં નોટબુકની કિંમત ત્રીસ રૂપિયા છે અને પાઠ્યપુસ્તકની કિંમત સાઠ રૂપિયા છે. તો ગુણોત્તર બરાબર નોટબુકની કિંમત છેદમાં પાઠ્યપુસ્તકની કિંમત બરાબર ત્રીસ રૂપિયાના છેદમાં સાઠ રૂપિયા. જીરો જીરો કેન્સલ, બરાબર ત્રણના છેદમાં છ બરાબર ત્રણ ગુણ્યા એક છેદમાં ત્રણ ગુણ્યા બે. ત્રણ ત્રણ કેન્સલ, બરાબર એકના છેદમાં બે બરાબર એક જેમ બે.